નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જાન્યુઆરી બે હજાર બાવીસ કરંટ અફેર્સના મહત્વના પ્રશ્નોનો પાર્ટ નંબર ચાર જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ દિલ્હી ખાતેના પ્રજાસત્તાક પર્વમાં ગુજરાતના કયા જિલ્લાના ટેબ્લોએ ભાગ ભજવ્યો હતો? તો ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ટેબ્લોએ ભાગ ભજવ્યો હતો. તો સાબરકાંઠા જિલ્લાના પાલ દઢવાવ આદિવાસીઓનો સ્વાતંત્ર્ય સંગ્રામ તેમાં દર્શાવવામાં આવ્યો હતો. સ્વાતંત્ર્ય સેનાનીઓએ ભીલોના ગાંધી તરીકે ઓળખાતા મોતીલાલ તેજાવતની આગેવાની હેઠળ સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો હતો અને તેના વિશેની વાત હતી. સાત માર્ચ ઓગણીસો બાવીસની આ ઘટનાને માર્ચ બે હજાર બાવીસમાં સો વર્ષ પૂર્ણ થશે, જેથી તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આ પગલું લેવામાં આવેલ છે. બેડમિન્ટન અંડર નાઇન્ટીન ગર્લ્સ સિંગલ્સમાં વર્લ્ડ નંબર વન રેન્કિંગ હાંસલ કરનાર કોણ પ્રથમ ભારતીય બની છે? તસ્નીમ મીર. રૂપટોપ ક્ષમતા ઊભી કરવામાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર એકવીસની સ્થિતિએ દેશમાં કયા રાજ્યએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો દેશમાં ગુજરાતે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સોળસો ચાલીસ મેગાવોટની ક્ષમતા સાથે દેશમાં તેને ગુજરાતે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. સોલાર રૂપટોપ માટે ગુજરાતમાં કઈ યોજના કાર્યરત છે? સૂર્ય ગુજરાત, જે ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં લોન્ચ થઈ હતી અને અત્યાર સુધી એક હજાર ઓગણત્રીસ મેગાવોટની ક્ષમતા ઊભી થઈ ચૂકી છે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં રાજ્ય સરકારે વન્ય પ્રાણીથી થતા માનવ મૃત્યુમાં વ્યક્તિદીઠ સહાયમાં કેટલો વધારો કર્યો? તો પહેલાં એક લાખ રૂપિયા મળતા હતા, જે હવે વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. તાજેતરમાં વાઇબ્રન્ટ ગુજરાત એજ્યુકેશન સમિટ બે હજાર બાવીસના ભાગરૂપે આયોજિત બે દિવસીય ઇન્ટરનેશનલ કોન્ફરન્સ ઓફ એકેડેમિક ઇન્સ્ટિટ્યુશનનો ક્યાં પ્રારંભ થયો? અમદાવાદ શહેર સ્થિત સાયન્સ સિટી ખાતે તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં નવી શિક્ષણ નીતિના રૂપે કઈ પોલિસીનું લોન્ચિંગ કરવામાં આવ્યું? Student Startup and Innovation Policy S S I P two point ઓનું launching કરાયું હતું. આજે નવી Student Startup and Innovation Policy two point ઓનો સમયગાળો ક્યારે પૂરો થશે? જાન્યુઆરી બે હજાર બાવીસથી માર્ચ બે હજાર સત્યાવીસ સુધીનો આ સમયગાળો રહેશે. છેલ્લા બે વર્ષમાં સમગ્ર દેશમાં સ્ટાર્ટઅપ પરફોર્મન્સ રેન્કિંગમાં ગુજરાત કયા નંબરે આવે છે? પ્રથમ નંબરે. તાજેતરમાં કથકલી નૃત્યાંગના જેનું નિધન થયું છે તે કોણ છે? મિલેના સાલ્વિનીના.
તાજેતરમાં એર ઇન્ડિયાને ઔપચારિક રીતે કયા ગ્રુપને સોંપવામાં આવી છે? ટાટા ગ્રુપને. અને આ ડીલની કિંમત કેટલી છે? અઢાર હજાર કરોડ. ટાટા ગ્રુપની વાત કરીએ તો ટાટા ગ્રુપના સંસ્થાપક કોણ છે? જમશેદજી ટાટા. ટાટા ગ્રુપની સ્થાપના ક્યારે થઈ હતી? અઢારસો અડસઠ મુંબઈ ખાતે. ટાટા ગ્રુપનું હેડક્વાર્ટર ક્યાં છે? મુંબઈ. ઢાકા આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં કઈ ભારતીય ફિલ્મે સર્વશ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ જીત્યો છે? કુઝંગલ ભારતીય ફિલ્મે. અને આ જે કુઝંગલ ફિલ્મ છે તે એક તમિલ ફિલ્મ છે. ભારત અને બાંગ્લાદેશ છ ડિસેમ્બરને કયા દિવસ તરીકે ઉજવે છે? મૈત્રી દિવસ તરીકે. ભારત અને બાંગ્લાદેશ વિજય દિવસ તરીકે ક્યારે ઉજવે છે? સોળ ડિસેમ્બરના રોજ. નવમી મહિલા રાષ્ટ્રીય આઈસ હોકી ચેમ્પિયનશિપ બે હજાર બાવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? લદાખ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈસીસી મહિલા ક્રિકેટ ઓફ the year બે હજાર એકવીસનો એવોર્ડ કોણે જીત્યો? સ્મૃતિ મંધાનાએ. તાજેતરમાં લાલા લજપત રાયની કઈ જન્મજયંતિ હતી? અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ એકસો સત્તાવનમી જન્મજયંતિ હતી. તેમને કઈ ઉપાધિ આપવામાં આવી હતી? પંજાબ કેસરી, પંજાબનો સિંહ. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ટીએક્સ ટુ એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો? તો તમિલનાડુમાં સત્યમંગલમ ટાઈગર રિઝર્વને વર્ષ બે હજાર દસથી વાઘની સંખ્યા બમણી કરવા બદલ તેને આ એવોર્ડ આપવામાં આવે છે અને તે ઈરોડ જિલ્લામાં આવેલું છે. તેના ચૌદસો આઠ ચોરસ કિલોમીટરના કેમ્પસમાં એંસી વાઘ વસે છે. અને જે એવોર્ડ છે તે કોના દ્વારા એનાયત કરવામાં આવ્યો હતો? વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ફંડ દ્વારા. તાજેતરમાં ભારતીય સંસદે કઈ એપ લોન્ચ કરી છે? ડિજિટલ સંસદ એપ. આ એપનો ઉદ્દેશ શું છે? તો સંસદની કાર્યવાહીને માત્ર સભ્યો માટે જ નહીં પણ જનતા માટે પણ સુલભ બનાવવાનો છે. ત્રેવીસ જાન્યુઆરી એટલે નેતાજી સુભાષચંદ્રની બોઝની એકસો પચીસમી જન્મજયંતિ, જેને પરાક્રમ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. હાલમાં ભારતના મહાન ખેલાડી સુભાષ ભૌમિકનું નિધન થયું હતું. તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? ફૂટબોલ. ઓગણીસો સિત્તેરની એશિયન ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ વિજેતા હતા. અગિયારમી સદીના વૈષ્ણવ સંત રામાનુજાચાર્યની સ્મૃતિમાં બસો સોળ ફૂટ ઊંચા સ્ટેચ્યુ ઓફ ઇક્વિલિટીનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા સ્થળે અનાવરણ કરશે? તો તેલંગાણાના શમશાબાદમાં કરવામાં આવ્યું હતું.
નેતાજીની એકસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે ઇન્ડિયા ગેટ ખાતે હોલોગ્રામની પ્રતિમાનું અનાવરણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરાયું. આ અગાઉ આ સ્થળે કોની પ્રતિમા હતી? બ્રિટિશ શાસક જ્યોર્જ પંચમની. પચીસમી જાન્યુઆરી બે હજાર બાવીસથી કયા એક્ટનો અમલ શરૂ થયો? Surrogacy regulation act. મહિલા જીવનમાં એક જ વાર સેરોગેટ મધર બની શકશે. સરોગેસી કાયદાનો ભંગ કરનારને દસ વર્ષની સજાની જોગવાઈ અને રૂપિયા દસ લાખનો દંડ કરવામાં આવશે. પચીસ જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય મતદાતા દિવસ અને આ વર્ષે રાષ્ટ્રીય મતદાતા દિવસ બારમો હતો અને પચીસ જાન્યુઆરી એટલે નેશનલ ટુરિઝમ ડે પણ કહેવામાં આવે છે. ચોવીસ જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય બાલિકા દિન. આઈસીસી એવોર્ડ બે હજાર એકવીસ, જેમાં પુરુષ શ્રેષ્ઠ ક્રિકેટર તરીકે શાહીન આફ્રિદી, જે પાકિસ્તાનના છે, અને મહિલા શ્રેષ્ઠ ક્રિકેટર જે ભારતની સ્મૃતિ મંધાનાને મળે છે. લખનૌની આઈપીએલ ટીમનું નામ શું રાખવામાં આવ્યું? Lucknow Super Giants. Ericsson mobility report અનુસાર મોબાઈલ ઇન્ટરનેટ વપરાશમાં ભારતીયો વિશ્વમાં મોખરે છે. બે હજાર એકવીસમાં ભારતના ડેટાનો વપરાશ પ્રતિ વ્યક્તિ કેટલો છે? અઢાર પોઈન્ટ ચાર જીબી. બે હજાર વીસમાં તેર પોઈન્ટ ત્રણ જીબી હતો. ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલના તાજા કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ એટલે કે સીપીઆઈ ભ્રષ્ટાચારમાં ભારત કેટલામાં સ્થાને છે? પંચ્યાસીમાં સ્થાને. ચાલીસ પોઈન્ટ સાથે ભારત પંચ્યાસીમાં સ્થાને છે. તેમજ ડેનમાર્ક, ફિનલેન્ડ અને ન્યૂઝીલેન્ડ અઠ્યાસી પોઈન્ટ સાથે સૌથી ઈમાનદાર દેશ તરીકે છે. પદ્મશ્રી અને અર્જુન એવોર્ડથી સન્માનિત થઈ ચૂકેલા હોકી ખેલાડી જેમનું હાલમાં નિધન થયું તે કોણ? ચરણજીત સિંહ. ઓગણીસો ચોસઠના ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ જીતનાર ભારતીય ટીમના કેપ્ટન હતા. ભારતનો સૌથી ઊંચો વ્યક્તિ જે સમાજવાદી પાર્ટીમાં સામેલ થયો, તો ભારતનો સૌથી ઊંચો વ્યક્તિ કોણ? ધર્મેન્દ્રસિંહ પ્રતાપ, જેની ઊંચાઈ છે આઠ ફૂટ એક ઇંચ, જે સમાજવાદી પાર્ટીમાં જોડાયા છે. અરુણાચલ પ્રદેશથી લાપતા યુવક જેને ચીની સેનાએ ભારતને સોંપ્યો તેનું નામ શું છે? મિરામ તેરામ. હાલમાં કયા રાજ્યમાં તેર નવા જિલ્લાનું સર્જન કરવામાં આવ્યું? આંધ્રપ્રદેશમાં, જેમાં એક જિલ્લાને ટીડીપીના સંસ્થાપક એનટીઆરનું નામ અપાયું છે. તાજેતરમાં મધ્ય એશિયાના કયા પાંચ દેશોના રાષ્ટ્રપ્રમુખો સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી શિખર બેઠક યોજી? જેમાં જે પાંચ દેશો છે તેમાં ઉઝબેકિસ્તાન, કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન, તુર્કમેનિસ્તાન અને તાજિકિસ્તાન, આ પાંચ દેશો સાથે વર્ચ્યુઅલી શિખર બેઠક યોજી હતી. કેન્દ્ર સરકારે ચીફ ઇકોનોમિક એડવાઇઝર એટલે કે મુખ્ય આર્થિક સલાહકાર તરીકે કોની નિમણૂક કરી? ડૉક્ટર વી અનંત નાગેશ્વરનની.
તેઓ આઈઆઈએમ અમદાવાદથી ગ્રેજ્યુએટ થયેલા છે. દેશનું સૌથી મોટું ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન ક્યાં બનશે? હરિયાણાના ગુરુગ્રામમાં. હાલમાં ભારત પાસે કયા દેશે બ્રહ્મોસ મિસાઇલનો અઠ્યાવીસો કરોડનો સોદો કર્યો? ફિલિપાઇન્સે. અને મિત્રો, ગ્રામ પંચાયત હવે ગ્રામ સચિવાલય તરીકે ઓળખાશે. તલાટી ગ્રામ પંચાયત તલાટી ગ્રામ પંચાયત સેક્રેટરી તરીકે ઓળખાશે. મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. આ પ્રશ્નોની પીડીએફ લેવા માંગતા હોય ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.